જૂનાગઢના મેંદરડામાંથી ક્રાઇમ બ્રાન્ચે મોડી રાત્રે જુગારધામ પર દરોડા પાડ્યા, જ્યાંથી ચાલીસ જુગારીઓને બે લાખ રોકડ, ત્રેવીસ મોટરસાયકલ અને એક ફોરવ્હીલ મળી કુલ ઓગણીસ લાખ ચોસઠ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે સમયે મોડી રાત્રે માહિતી મળી હતી કે મેંદરડાના સામાકાંઠા વિસ્તારમાં વાડી વિસ્તારમાં જુગારધામ ચાલી રહ્યું છે. જુગારધામ ચાલી રહ્યું હોવાની માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળતા ક્રાઇમ બ્રાન્ચે ત્યાં રેડ કરી હતી. ત્યાંથી ચાલીસ જેટલા જુગારીઓ ઝડપાયા છે, જેમાં બે લાખ રોકડ, ઓગણીસ લાખથી વધુનો મુદ્દામાલ, મુદ્દામાલમાં ત્રેવીસ મોટરસાયકલ અને એક ફોર વ્હીલનો સમાવેશ થાય છે. જ્યારે બહારથી માણસો બોલાવી અને આ જુગારધામ ચલાવતા હોવાનું પણ સામે આવ્યું છે. સ્થાનિક પોલીસને ઊંઘમાં રાખીને ક્રાઇમ બ્રાન્ચે આ દરોડા પાડ્યા છે. હાલ ક્રાઇમ બ્રાન્ચ આ ચાલીસ જુગારીઓને ઝડપીને વધુ પૂછપરછ હાથ ધરી છે.
જુનાગઢ રેન્જના માનનીય આઈજીપી સાહેબ તથા જુનાગઢ જિલ્લાના માનનીય એસપી સાહેબનાઓ દ્વારા અવારનવાર પ્રોહી તેમજ જુગારની પ્રવૃત્તિ સદંતર બંધ થાય તે માટે અમને સૂચના આપવામાં આવતી હોય છે. જે આધારે અમે અમારા સ્ટાફને કડકાઈથી સૂચના આપવામાં આવેલી. જે આધારે કાલે વનરાજસિંહને બાતમી મળેલી કે મેંદરડા ગામ વિસ્તારમાં એક લવ સોલંકી નામના વ્યક્તિ પોતાના વાડીમાં કેટલાક ઈસમોને બોલાવીને જુગાર રમાડે છે. જે આધારે અમે ખાનગી રાહે હકીકતની તપાસ કરતા હકીકત સત્ય હોવાની જાણ થયેલી. જે આધારે અમે પીકે ગઢવી પીએસઆઈ તેમજ સ્ટાફ સાથે મેંદરડા ગામે મોકલીને બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કુલ ચાલીસ ઈસમો જુગાર રમતા મળી આવેલા હતા. તેમની અંગઝડતીમાંથી ટોટલ રૂપિયા બે લાખ એક હજાર તેમજ તેમની કુલ્લે ત્રેવીસ બાઇક, તેત્રીસ મોબાઈલ અને એક ફોર વ્હીલ, આમ મળીને કુલ ઓગણીસ લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. તમામ આરોપીઓ વિરુદ્ધમાં મેંદરડા પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.